છોકરો મારો હારો હોય ને આખો દાડો શીખાય શોર્ટ ટીસાય છે ને એ જ કોઈ ખબર નહીં પડતી. પછી ખાવાનું મોય સગદવાન ટેમ થાય છે ને એટલે આવી જાય છે. કોઈ મજૂરી કર્યા મરી ગયો હું. કેટલી લાઈનો નાખવાની મારે, અમુક પોણી આવતું નહીં ને લાઈનો જેટલી ફેવર ફેવર કરવાની મારે. આ લાઈનો નાસી નાસીને તો કંટાળી મેં. મારે પોણી હમું તો આવતું નહીં અને આ છોકરા હમું તો કોમ કરતા નહીં. આખો દાડો શીખર શું હોય છે એ જ કોઈ ખબર નહીં પડતી. પછી ખાવાનો ટાઈમ થાય તો એટલે આવી જાય છે. હવે મજૂરી કર્યા હું મરી જાઉં છું. આ લાઈનો મોય પહેરતી નહીં, આ લાઈનો એક ઊભી રહેતી નહીં ને. હા હા, થાકી ગયો. હજી શું દેખાતો નહીં. હા, શિખર શો મર્યો.
હા, છેલ્લું બોલો.
બોલો ભાઈ, કાઢ કે ભાઈ કાઢ જલ્દી.
કઈ તો ઠઠાઈ ગયો હું યાર.
એ તો જોઈશે આમ લા મારા મુખ હાલ.
હા લે કાલો, મારું પણ ઠેકોણ નહીં રહેતું.
હા
કાલે ભૂલ ગયા, આખી રાત ગામ પડી રહ્યું.
લે સો ટોપી
બીજો આ હા ફોટો બીજો પીવો પડી.
પીવા કર, પીવા કર તું પીવા.
તું પીવું છે કે હું પીવું કે છે પેલા?
પેલા હું પીવું,
તું તા કરતા
લાવજો, લાવ.
તું તો હારા બધું પીજો હોય છે.
તું હા ખા કે જ્યાં હું દારૂ
તો હજી લાવ લે, ખાટું બળ જા બીજું તો ખાટું જા.
નહીં કાઢ, તું પીવા કર, પીવા કર. લે લે સોટો આખો
હા, લાયો છું યાર, પીન યાર તું. આવ છે.
લે મૂકવા ચા પેલું મેઠું ખા, મેઠું ખા,
હા
કનુભાઈ લાવજો તો તો મોલો કનુભાઈ,
મેઠું ખા, મેઠું. હા
લે
કનુભાઈ લાવજો.
હા, મો પીવું પડે.
કોને પીવાનો? લા
તું
હા, મેઠું જેમ ગળ્યો લે. હે ચણા તું આ તો જો, કાલે તાર ડો કહેતો તો કે ફૂલ થઈને આવ્યો તું.
ઓવા
ઓને યાર જફા આ ઘેર
ઓને ઘેર બોગાલ પાલતો પેલો.
લ્યો, એને થોડું આલો યાર.
લાવ. ના વધાર આગુ પડ્યો.
એ ભાઈ ભાઈ પેલું મુખવાટ લાગે, મુખવાટ.
તું તારી કેપી તારી કેપેસિટી નહીં, તારી કેપેસિટી નહીં.
લે મેઠું સાટ મેઠું.
હું કેપેસિટી નહીં.
લે આ સો ટોપી
શરદું બધું શાક મટી ગયું, શરદું મટી ગયું મન તું.
હા,
અલ્યા કનુભાઈ,
મટી જાય ને.
હા,
હા ભાઈ, એ તો આવે નહીં તારા નહીં કામ
આ ભાઈ નું ઓછું હાલજો. આ ભાઈ વધારે નહીં કમે, બાપુ છોકરું છે ને.
એને તું શીખવાડ નતું ચડાવે.
અલ્યા હાલો રોજ મારા પાસે તો મારા પાસે થાય પણ
હા અલા ધર્યું ખુ હજાર રૂપિયા લાવ્યો છું. પટી ગયો
ઘર લાય.
મૂકવા. કોણ ખા કોણ હું થયું?
સોન હા,
ઉતરતું નહીં,
હારો કડક છે.
ખાટું બળ છે, કાચું માટલું છે જોડે ચોથી લાયા
ઉતરતું નહીં. હા હા.
કશું ના, તમે કદી કદી પીવો એટલે.
તા. ઓય આપા દે, ઓય આપા દે,
કનુભાઈ, હું રોજ નહીં પીતો. કનુભાઈ, હું રોજ નહીં પીતો.
કોઈ નહીં મોય.
તન મારા પાસે કમ્પ્લેટ આવી રહ્યો.
લા બીજું આપા દે, બીજું આપા દે.
આ બે ના દિવસ ખોસાડા કેમ કરો છો?
સોટો સોટો કાઢ,
એ
કોને કહું છું
સોટો કાઢી, સોટો કાઢ.
હમણાં હાલ ઉપાજી ભાઈ બંધ બેઠા હોય એટલે ખેલ નહીં કરવાના.
હા ખા.
કનુભાઈ, હું આજ સુધી પીતો પણ કદી હોઠ નહીં ડાળ્યો. લ્યો, તમે મોનો છો?
ઊંચી ગુંટલે પીધું ઓમ.
હા, લે ફૂદું ખા, ફૂદું ફૂદું, આ ફૂદું
હા, એમ કઈને જ પીધેલો બોલ.
ના આવું કેવાય. લે ભાઈ કા
ફૂદું ફૂદું લે રી.
આ ફૂડું લ્યો, બીજા વારો હાલો.
લેજે લે તો આ ખોટ લાજી કાજે.
આજ આજ ગામમાં ગોઠવું નહીં કોઈને,
કાનુભાઈ લોટો લોટો લેજો ભાઈ, લોટો.
તું ગામમાં બબાલ ના કરતો,
કનુભાઈ લેજો, લેજો.
બબાલ થવાની આ તમે
કનુભાઈ, પેક બનાવજો બીજો.
પેક બનાવ કનુભાઈ, પાણી માપનું વેળજો. તું ગામમાં બબાલ ના કરતો કનુભાઈ, આ ગામમાં બબાલ કર.
ગામમાં આરા મંદા પાડી ગયો.
આ મુખવાસ
મોકો આ ઓવા આ
હા હા
ટાટો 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 જેવાય.
શું સમય
હા હું કરે
આ
મને
લે હારું.
તું સળાઈ નાખતો જ રવા દે છે.
મને વધારે થઈ ગયો, મને મને વધારે થઈ ગયો,
આ રવો હારો કનુભાઈ, રવો હારો મોય મોય રવો હારો.
મને વધારે થઈ ગયો.
ચાટો ચાટો,
ટાટો લે,
મેઠું ખો, મેઠું ખો.
લેજે ભાઈ, મૂકવા દે.
લે
ખા લે, સોટો લે, સોટો લે.
આ હારી કોડ આવી જતી લાવ્યો તું.
કેટલું પીવાનું કરે ભાઈ.
હા હા લે
આ ફૂદું પણ ભાઈ, ફૂદું, આ ફૂદું
મારું હારું કડક છે,
કનુજી ના લો, કનુજી ના લો.
લીધો લીધો ભાઈ.
ના ના થોડું
હા ભાઈ,
કડક છે, કડક
લે ભાઈ, થોડો
મારે થોડો
વસ્તુ હારી લેવી એમ.
મૂકવા લે બેટા.
ના, એટલું એટલું
ના.
ઉભા
એટલો લે.
ઉધરો મુધરો બધું,
હજાર રૂપિયા લાવે ભાઈ.
એ મૂકવા ખા ભાઈ.
ના નહીં ખાવ લે
ઉધરો મુધરો
ના ભાઈ,
લે
ઉધરો
આટલો આટલો
થોડું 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 લાવજે લાવજે.
મુધરો મટી ગયું. હા, ચણ્યો ખો, ચણ્યો ચણ્યો ખા લે, ચણ્યો ચણ્યો ખા. હમ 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 બધું. હા આ ચણ્યો ખા.
હમ બસ બસ.
કનુભાઈ તમે જો કનુભાઈ જલજો પાછા તો આપણો રોજ આ ભાઈબંધ
ઓય હા પકડું.
ચાલો ભાઈ.
મિત્રો પટી ગયો માર.
હા લે મુખવાસ
હા, પેલા ગોગા.
આ
મુખવાસ કો મુખવાસ. હા
લે ભાઈ લે, મોબાઈલ લે.
હું આડું જાઉં, મારા ઘેર જવું પડે, ઘેર જવું પડે.
હા હા, હું લાવ
જો તું બે હાલ આ ચણો ખાતો જા.
લાજે મુખવાસ કો લે લે
લે કમલાલ ચણો હાલો, લે કમલાલ આ ચણા ખાઈ જો.
કનુજી નું થયું છે.
વધી ગયો લાગે છે.
આ યાર આ તો યાર હું કરા
આ પેલો બુઝુર્ગ બગાડે પેલો ભૈરો હું કરે તો વધારે થઈ ગયો કો.
મારા ચાલ લા લે આવું, ચાલ લા લે, ચાલ લા લે.
ઉતારી જા, ઉતારી જા, ઉતારી જા, હાથવીને ઉતારી જા, ઉતારી જા, ઉતારી જા.
આટલો પેક મારીને જતો રહો.
એટલું લે મુકવાય, મુકવાય એટલે મુકવાય લે, તુકતો ના મુકવાય એટલે.
આ પેલા રમલા રમલા
હા આ મેડો વેરે જવું પડશે.
રમલા લે.
ના માર નહીં પીવો, આ વધી ગયો, આમાં વેરાવું પડશે.
રેડિયો
એ
હારું
સોટો પીઓ, સોટો પીઓ.
કનુભાઈ, કનુભાઈ, કનુભાઈ,
તમે આ બે તમે બે છોકરો ઘેર પોકાર દેજો કનુભાઈ.
અલે
આ સોટું કી લે.
મો ગનુજી હેડું છું.
બબાલ ના કરતા,
એ
આ ગોઠવું નહીં.
ઘેર જઈને બબાલ ના કરતા.
સોટું પી.
લાવજો લાવજો.
કાલ વાત છે. લા છેલ્લી વાર નો સોટો પી દે.
મારું મન રાખ, મારું મન રાખ.
ગોઠવું જ નહીં આજે.
તું વા તું બબાલ ના કરતો ઘેર જઈને હો.
કનુભાઈ તમે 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 આ બે છોકરો ઘેર પોકાર દેજો.
હા, તું ઘેર જઈને બબાલ ના કરતો.
છોકરા, અને તું તાર ડોહાને બોલતો ના.
હું નહીં કરું.
કનુભાઈ, તમે કશું
હું ના ના
ઓવે,
કરતા નહીં હો.
કનુભાઈ, આપણે
આજે ગામમાં
હું હું તો કશું
આપણે નહીં બોલીએ
ગોઠવું
કરું નહીં.
યાર.
નહીં એની માની.
કનુભાઈ
અને કાલ કાલ પેલા તળાવમાં પીવા જવાનું છે,
તને હોવે
કનુભાઈ જો આજ ડોહો વધારે બોલશે તો હારાન હું નાઈ દેવાનો, ગવમ
પીવા. ના ડોહાન,
બોલતો ના બોલતો,
નાઈ દેવાનો.
તું એક શબ્દ ના બોલતો, એક શબ્દ તું મને કે આવે.
શબ્દ ના બોલતો.
હા.
અલે ડોહાન, ડોહાન કઈ ઉભા થો લ્યા.
અલે હવે આગો આગો.
એને ઘેર લઈ જા, ઘેર તય જતા
આ મારા ભાઈ બંધ ઘેર લઈ જાઓ કનુભાઈ. તમે તમે
અલે અલે પકડો.
બાબા લે, એને વાંધી ગયો અલ્યા. કેમ આમ?
પણ
બસ બસ, જલજો અને લુગડો ખાશે. તું ઘેર જતો રહો.
આજે પણ ગોઠવું નહીં, ગામમાં કોઈને ગોઠવું નહીં યાર.
તું ગોગા ઘેર જતો રહો, તું જતો
તું જતો રહે, તું તાર ડોહાને
કનુભાઈ
રહેજે.
બોલતો ના.
કનુભાઈ મારી ચિંતા કરજો ને તમે તમે કનુભાઈ
હા, તાર ડોહા ના બોલતો.
અલે આ વાહન, આ વાહન કોણ લઈ જાઓ?
કનુભાઈ
એ તો પેલા છોકરા લઈ જાય.
એ કનુભાઈ તમે આ બેન ઘેર પોકા દેજો.
દસ રૂપિયા છોકરા લે લેજો.
હા, કાલ પેલી તરામાં પીવા આવી જજો, તરામાં.
કાલ હોવે, કાલ આપણી પાર્ટી છે, આપણી
ઓ વાહ કનુભાઈ,
મને ટેલિફોન કરી દેજો.
આપણી પાર્ટી. હા, ફોન કરી દે.
હા, તર ફોન આવી જા. તું ડોહાન ઘેર જઈને બોલતો રહે, જતો રહે. હેડો આપડે.
હોવે,
ગામમાં કોઈ ગોઠવું ના જોવે.
હા ભાઈઓ,
હા, અમે બે
હા
કનુભાઈ આમ બેન ઘેર લઈ આવ.
જતા રહીએ હો.
પેલા ડોહા ના બોલતો પાછો.
કનુભાઈ, તમે એને મોકલી દો.
હા હા હા, જા તું જા.
હા, હેડ હેડ, આપડે હેડો. હા,
કનુજી યાર
અલે ઝાડુ આવ્યું.
અલ્યા મારા હારા ડોલે ડોલો યાર. અરે ડોહા, આ ખાવાનું છે લે, હારા તપેલો બપેલો ખાલી કરી લાવજે હેડજે જેવો હોય મારા જીવ તારો ધણી ઊણો થયો છે યાર. મારા હારા કનુલાલ ને મારા હારા અમાર તો વધારે પડી છે લે. મારા જીવ અમુક કેવું થાય છે આ આ અને એક તો ગોલો મારું હારું.
હું ચાલ્યા
અલે મારા હારું ગોલું છે જેનું.
હું થા
એટલે આ ડોહા
શું કરે છે લ્યા તું?
ડોહા કોઈ નહીં ઊંઘ આવી છે.
હું જોયું તને કુંવર જ વળગી જાય?
ના ઊંઘ આવી છે યાર ડોહા.
હા,
ડોહા ઊંઘ આવી છે આપણો છોકર ચમ
અને હજુ કરતો તન હજુ કરતો તું? અત્યારે ઊંઘાય છે, હજુ કરતો તો
હું હું ડોહા હોતે ટીવી જોતો હતો તું ઓ ટીવી જોતો.
ટીવી જોતો તો? પણ ટીવી તો મારા હોમ હતી, તું જોતો તો
ટીવીમાં જોવાનું આવતું પિક્ચર આવ્યું તું પેલું હારું કોક બાહુબલી નહીં રીતું તો ડોહા લે તો ગયો ભોગ જ
કે પછી હું ઊભો કરું લ્યા? હું મારા દૂધથી પીને આવ્યો છું?
નહીં ડોહા તું યાર હો યાર ઊંધું લીસી ના કે ના આવી ગયો તો આમ.
હા, એ નહીં, કના દૂધથી પીને આવ્યો છે લ્યા તું? ઉઠ ઉઠ ઉઠ, કહું છું ઉઠ ઉઠ. કના દૂધથી કના દૂધથી પીને આવ્યો?
અલે ડોહા માલ માલ લે યાર.
ઉઠ ચાલ, ઉઠ ઉઠ. કના દૂધથી પીને આવ્યો તું?
ડોહા ડોહા તું તો યાર આવ નકામો છે.
હા, કના દૂધથી પીન કના દૂધથી આમાંથી ખબર જ નહીં પડતી.
ડોહા તું તો નકામો રે યાર.
ઓય ઘેર ઘેર મારા મજૂરી કર્યામાં હમું તો હા જતો રહ્યો. કના દૂધથી પીને આવશે લે? હા, કના દૂધથી પીને આવશે લે?
અરે ડોહા મને પેલા કનુ ભાઈ હોય પાડે તો કનુ.
હા, તાણ કના દૂધથી પીને આવશે લે?
અરે
હા, તું પીન કર, કના દોચી પીન આવ અમરા.
અલ્યા ડોહા, મને પેલા કનુભાઈ હોય પાય તો લે.
એ તો પાવ તારા પીન આવું તો ખબર નહીં પડે મામુજી.
અલ્યા ડોહા, તમને બાપ બાપ કઈ બોલતો નહીં એટલે લે અમારો આનો નતો.
તાને એ મોસો ભાઈ ના હે, તું મોસો મેલ. તાને નહીં આપણો કોકનો મોસો ભાઈ ના હે.
બાપ બાપ કઈ બોલતો નહીં એટલે ચમ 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 પાણી સર રોકી રહ્યો.
દેખા હું કાઢી લે. હા, અલે અલે આવજો રે કોઈ લે, અલે આવજો રે.
તારો હારા બાપ બાપ એટલે અલ્યા
અલે આ તો બોલી જાય ને તો. હા, તું હું સમજી લેવા છે? તારા બાપમાં નહીં ને બુદ્ધિમાં તાકાત નહીં લે. હમ મારામાં તાકાત નહીં. હા, આવો લે, આવો. બીજા બે ત્રણ જણા આવો લે, આવો લે, આવો, આવો લે,
મારા હારા, તને બાપ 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 કરી.
એ એ એ એ ડોહા,
આવો લે. તને આગળ લે, આગળ છે, આગળ આગળ લે.
અરે ભાઈ, એ ડોહા, ઉભો.
બધા ના આવીએ નકર તું બાપરે છે ને બોલી લે. હા, તું મને બોલ્યો
એ ડોહા, એ ડોહા, ઉતરો.
અલ્યા, હું તને આખો તો બાપ બાપ કરું છું એટલે મારો હારો ઉપર ચડી ગયા. મુકજે એટલે મુકજે, તારા હારા મહી નાખો છો,
એ. આગળ છે લે, તું મેકી દેજે
અરે મને,
મહી નાખો એટલે મૂકી નાખી તું એના આ તું એના આવી ગયા માલ.
લે, તું મેકી દેજે લે, તું મેકી દે કે લે, મને મેકી દે લે.
અરે મને મહી નાખ્યો તમે.
આ તો બોલતા નહીં એટલે લે મારું ધોતિયું પકડજે લે.
અરે તું સમજો રાખ.
આ જોર બોલતા નહીં એટલે આ તો જ્યાં સમજો છોકરો સમજી ને.
અરે આમ રહેવાનું.
બરા આગળ બરા મારા બરા.
જો મિત્રો, આ રીતે મા બાપને દારૂ પીને હેરાન નહીં કરવાના અને તમે લાવો તો મા બાપ રોધીને આલન ખવડાવ. અને આ રીતે દારૂ પીને કોઈને તન નહીં કરવાના, ઘેર ને ખેલ નહીં કરવાના અને આ રીતે આજુબાજુ વસ્તી રાજી નહીં કરવાની. અને આ વિડીયો ખાલી મજાકથી મજાક માટે જ હતો, આનો કોઈ હેતુ નહોતો બીજો, બસ મજાક માટે જ વિડીયો હતો. અને તમારો મા તમારો માને વિડીયો ગમતો હોય
લાઈક કરો.
શેર કરો.
કમેન્ટ કરો.
અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલ.